નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. અને સાથે જ સૌથી પહેલા રોડ જુઓ. આપ જે રોડ જોઈ રહ્યા છો સ્ટેટ હાઈવે છે. સ્ટેટ હાઈવે હજુ બતાવું, જે આપ જોઈ રહ્યા છો એ સ્ટેટ હાઈવે છે. કેમેરામેન તમને બતાવશે આગળ. આ સ્ટેટ હાઈવેની પરિસ્થિતિ છે. મિત્રો, આપણે હાલ છીએ કિલ્લા Pardi કિલ્લા પારડીમાંથી પસાર થતા નાસિક હાઈવે પર. આ હાઈવે છે, નગરમાંથી પસાર થતો હાઈવે. અહીંના સ્થાનિકોના આસપાસ અમે તમને એમની પણ બાઇટ સંભળાવશું. એમની સાથે વાત કરી તો ભાઈ છેલ્લા 1.5-2 વર્ષથી આ રોડની આ જ પરિસ્થિતિ. હાલ અત્યારે 4, 4:30 વાગ્યા છે. જેમ જેમ કલાકો આગળ વધશે તેમ તેમ તમને અહીંયા ટ્રાફિકની સમસ્યા વધતી દેખાશે, વકરતી દેખાશે. રોડની પરિસ્થિતિ સતત ને સતત આ વિસ્તારમાં આ જગ્યા પર ખરાબ જ હોય છે. ગટર લાઇનનું કામ પાલિકા હાઈવે ઓથોરિટી પર દોડે, હાઈવે ઓથોરિટી પાલિકા પર દોડે, આરએનબી વગેરે વગેરે એકબીજા પર ખો આપવામાં આવી રહ્યો છે. પરંતુ અહીંની જે સ્થળની પરિસ્થિતિ છે એમાં સુધારાની વાત કરીએ તો એ છે શૂન્ય. કોઈ જ જાતનો સુધારો અહીંયા અમને જોવામાં નથી મળ્યો. આના 6 મહિના પહેલાં પણ અમે આ જ રોડનું કવર કર્યું હતું આ ગટર બાબતે, જે ગટરની પરિસ્થિતિ હાલ પણ એવી ને એવી જ છે. સવાલ એ રહ્યો કે અહીંયા આ દુકાનો છે, કપડાની છે, કોઈની કોઈની કરિયાણાની છે. અહીંયા તમને કેમેરામેન બતાવશે, આ નાસ્તા પાણીની ખાણીપીણીની દુકાનો છે. નગરપાલિકા ખાણીપીણીની દુકાનો પાસે સ્વચ્છતાના અભાવે દંડ વસૂલ કરે, હાઇજીનના નામ પર દંડ વસૂલ કરે વગેરે વગેરે થવું જ જોઈએ. કડકાઈ રહેશે તો જ લોકો નિયમનું પાલન કરશે, માની લીધું. પરંતુ આ પરિસ્થિતિ અહીંયા હોય છે ને આ તો વરસાદ અત્યારે નથી પડતો તો અમે અહીંયા ઊભા પણ રહી શકીએ છીએ. વરસાદ પડતો અહીંયા કિચડ થાય, ગંદકી થાય ને એના લીધે જે હાઇજીન બગડે તેના માટે કોને દંડ કરવાનો ભાઈ? તેના માટે કોણ કરશે ને કોને દંડ કરશે? પાલિકા આરએનબી હાઈવે ઓથોરિટી પર દોડે, એ લોકો પાલિકા પર દોરે, તેમાં પીસાવાનું કોણે? આબાદના ને આબાદના લોકો પણ પાલિકાને મત આપે જ છે. જે પણ ચૂંટણીમાં ઊભું થતું હશે તેને અહીંના સ્થાનિકો પણ વોટ આપે છે. થોડા સમય પહેલા 800 કરોડ રૂપિયા પાસ થયા એ આ હાઈવે માટે, એ પણ જાહેરાત થઈ હતી. વસ્તુ એટલી જ, જાહેરાતો વારંવાર થાય છે પરંતુ સ્થળ ઉપર કેમ કોઈ ફરક નથી દેખાતો? આપણે અહીંના સ્થાનિક દુકાનદારો સાથે, સ્થાનિક જે લોકો છે તે લોકો સાથે પણ ચર્ચા કરીશું અને એ પણ તમને બતાવીશું. મિત્રો, જે રોડને અમે તમને બતાવવા આવેલા છે, જેને સ્ટેટ હાઈવેમાં જેની ગણતરી થાય છે, અહીં જ આ જ રોડ ઉપર ડૉક્ટર સાહેબ છે લતેશભાઈ પટેલ. પારડીનગરમાં તેઓને ગરીબોના મસીહા તરીકે ઓળખવામાં આવે છે. ડૉક્ટર સાહેબ, તમારું ક્લિનિક એક્ઝેક્ટ આ રોડની સામે છે. કેટલા સમયથી આની પરિસ્થિતિ તમે આવી જોવો છો?
આ પરિસ્થિતિ લગભગ 2.5થી 3 મહિનાથી છે.
વારંવાર મ્યુનિસિપાલિટીને ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ એનો ઉકેલ આવ્યો નથી. લાસ્ટ ટાઈમ હું જ્યારે પણ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખશ્રીને ફરિયાદ કરવા ગયો ત્યારે મને એવો જવાબ આપવામાં આવ્યો કે આ રોડ અમારામાં પારડીમાં નથી આવતો, સ્ટેટ હાઈવેમાં આવે છે. ત્યારે મારે એમને કહેવું પડ્યું કે જ્યારે તમે વોટ માંગવા આવેલા ત્યારે તમે કયા રોડ પરથી માંગવા આવેલા ને જ્યારે પબ્લિકે તમને વોટ આપ્યો ત્યારે કયા રોડ પર આપવા ગયા માટે? એ મેં જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે તાત્કાલિક પ્રમુખ સાહેબે થોડો રોડ સાફ કરાવ્યો, પણ પછી બી હજુ હાલ પરિસ્થિતિ એવી ને એવી છે. ને આ મારા ક્લિનિકના સામેના રોડની વાત નથી કરતો, મેં એમને પારડીના 4થી 5 રોડ બતાવ્યા. એક કે પારડી હોસ્પિટલ પાસે જે બ્રિજ છે તેના બ્રિજ નીચેનો તે, ત્યાં તો ઘણા જણ પડે પણ છે. બીજું મારા ક્લિનિકની સામેનો, ત્રીજું અરુણભાઈ મોદીની સામેના જે ખાડા છે તે, ચોથું ચાર રસ્તા પર બરાબર ચાર રસ્તા પારડીનું જે મધ્ય સ્થાન કહેવાય ત્યાં પણ આવી જ પરિસ્થિતિ છે. આટલી ફરિયાદ મેં એમને પ્રમુખશ્રીને કરી હતી.
ડૉક્ટર સાહેબ, આ સ્ટેટ હાઈવે છે, પાલિકા હાઈવે ઓથોરિટી આરએનબી પર દોડે, એ લોકો આમના પર. અહીંયા ગટરની જે પરિસ્થિતિ છે, આ તમારા અહીંયા પણ એની ગંદકી આવે જ છે.
આવે છે, આવે છે.
હાઇજીનનું નામ લઈને જ્યારે પાલિકા ખાણીપીણીની દુકાન વગેરે પર દંડ કરે છે, આ બેદરકારીને લીધે જે અનહાઇજેનિક પરિસ્થિતિ ઊભી થાય છે, તમે તો એક ડૉક્ટર છો, તમે જાણો જ છો એનું મહત્વ શું, એના માટે કોને દંડ કરવું સાહેબ?
એમાં દંડ તો કોઈને કહેતા પાલિકાએ જ આમાં એ લોકોએ ધ્યાન આપવું જોઈએ કે જો આ ગટર ઉભરાય છે તો કયા કારણસરને કેવી રીતે ઉભરાય છે તે જોઈને એ લોકોએ એનું નિરાકરણ કરવું જોઈએ. અહીં કચરો નાખે છે તે બાબત પર બી મેં ફરિયાદ કરેલી કે તમે કચરો ઉઠાવો. મેં એમ કીધું કે કચરા માટે લોકો રોજ અહીંયા કચરો નાખે છે, ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરે છે, છતાં બી જે લોકો કચરો નાખે છે તે લોકોને તમે દંડ કરો તો ઓટોમેટિક એ કચરો નાખતો બંધ થઈ જશે.
આ રોડની જે પરિસ્થિતિની વાત કરીએ, સાંજે અહીંયા ટ્રાફિકનો બનાવ બને છે, તમે તો અહીંયા હો જ છો સાંજના સમયે, કેટલા સમય સુધી તમે લગાતાર જોયું છો કે અહીંયા આ જ સ્પોટ પર અને અહીંયાથી આગળ જતા જકાત નાકા પાસેથી લઈને આપણે આગળ લઈને ટ્રાફિક સદંતર હોય હોય ને હોય જ છે, એવું કેટલા સમયથી આપ લગાતાર જોવો છો?
ઘણા સમયથી જોઈએ છે ને તે બાબત માટે પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી કે તમે જે લેડીઝોને મૂકે છે એ લોકો અહીંયા 3થી 4 સાથે ગપ્પા માર્યા કરતા હોય છે. તો મેં એ લોકોને પ્રમુખ ઇન્સ્પેક્ટર સાહેબને એમ પણ કહ્યું હતું કે તમે બધાને અલગ અલગ સ્થાન પર મૂકો કે જેથી ટ્રાફિકની સમસ્યા નહીં રહે. હવે 3થી 4 જણા ભેગા થઈને ગપ્પા માર્યા કરીને હવે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો, શું કરવાના? કદાચ એક ઊભેલા હોય અહીંયા ઊભા હોય, ચાર રસ્તા પાસે ઊભા હોય, આગળ મરી માતા મંદિર પાસે ઊભા હોય, તો એ લોકો ટ્રાફિકનું નિરાકરણ કરે. એ લોકોનું લોકો સાંભળે કે ભાઈ આ ગવર્મેન્ટ સર્વન્ટ છે. હું બહાર કહેવા જાઉં તો મારું નથી સાંભળવાના.
તો જેમ ડૉક્ટર સાહેબે કીધું, ટ્રાફિક તંત્ર, State highway authority, Pardi નગરપાલિકા, આમાં જે છટકબારી લોકો શોધી રહ્યા છે કે નગરપાલિકાના સંચાલકો સ્ટેટ ઓથોરિટી પર દોડે, તે લોકો કે પાલિકા લાગે, પાલિકા કે એ લાગે. તો જેમ ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ, આ વિસ્તારના જે પણ નેતાઓ હોય, જે પણ તંત્ર હોય, તમે આ જ વિસ્તારમાં આ જ રસ્તા પરથી વોટ માંગવા આવ્યા હતા. નગરપાલિકાએ લેખિતમાં ત્યાં રજૂઆત કરવી જોઈએ, ત્યાંથી કાર્યવાહી થવી જોઈએ અને લોકોને રાહત મળવી જોઈએ. આની ભૂલ છે, તેની ભૂલ છે તો પછી આવશે, પહેલાં અહીંયાનું સમારકામ થાય, અહીંયાની પરિસ્થિતિ સુધરે. આ હાઈવેમાં તમે ગણો છો ને, તો પછી એને હાઈવેની જેમ એનું જાળવણી પણ એની કરો. લોકોએ જે આ સદંતર હાલાકી ભોગવવી પડે છે, મસ્ત મોટા ખાડાઓમાંથી બાઇક અને કાર લઈને પસાર થવું પડે છે, એના લીધે કઈ કેટલા અકસ્માતો થાય છે. છુટકારો આપો હવે એમાંથી, બહુ થયું, કંટાળ્યા છે લોકો. એક બે જગ્યાની આ વાત નહીં રહી, હવે તો જાણે દરેક જગ્યાએ અને બધી જ જગ્યાએ મોટે ભાગે, ખાલી હાઈવે નહીં પરંતુ ઇનર રોડ્સમાં પણ આ જ પરિસ્થિતિ થાય છે. તંત્રને એટલી જ વિનંતી, ત્વરિત રીતે પગલાં લો. નવરાત્રિ પછી કરશું એવું સીએમ સાહેબે તો કહી દીધું છે, પરંતુ આ એક બે દિવસની વાત નથી ને અમુક સ્પોટ જે સદંતર ખરાબ જ હોય છે તેના માટે કંઈ સરખું નિકાલ લાવો એવી અમારી તમને અરજ છે. જે પણ આ સાંભળી રહ્યું હોય તેને, પાલિકા હોય, સ્ટેટ હાઈવે ઓથોરિટી હોય કે બીજું કોઈ પણ હોય. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.